પાલનપુરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌ સેવા સમિતિ દ્વારા ગૌદાન માટે ટહેલ નાખવામાં આવી હતી, જેમાં નગરજનોએ ઉદાર હાથે દાન આપ્યું હતું. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ગૌમાતાની સેવા માટે ગૌ સેવા સમિતિ દ્વારા દાનની ટહેલ નાખવામાં આવી હતી, જેમાં ગૌભક્તોએ શહેરના ગુરુનાનક ચોક સહિતના જાહેર માર્ગો પર ઊભા રહી ગૌદાન માટે ટહેલ નાખી હતી, જેમાં પાલનપુર વાસીઓએ ઉદાર હાથે દાન આપ્યું હતું. જોકે આ દાન જિલ્લાની ગૌશાળાઓને ફાળવવામાં આવશે.
આજે મકર સંક્રાંતિ હિન્દુ ધર્મનો એક દયાપૂર્ણ અને જીવદયા લોકોનો એક ખાસ તહેવાર એટલે મકર સંક્રાંતિ. આજે મકર સંક્રાંતિ દિવસે અહીં ગુરુ નાનક ચોકમાં અમે બધા ગૌભક્તો થઈને બીમાર જે ગૌમાતાઓ છે એના માટે દાન ઉઘરાવીએ છીએ અને દરેક પાલનપુરવાસીઓને એટલા ખૂબ પ્રેમથી અને એટલા ઉત્સાહથી જે દાન ઉઘરાવી રહ્યા છે, ખરેખર આજ આ સાલ ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. અમે છેલ્લા તેર વર્ષથી અહીં ગુરુ નાનક ચોકની અંદર આપણે દાન ઉઘરાવવાનું જે સેવાકીય પ્રવૃત્તિ છે એ અમે કરી રહ્યા છીએ. આજથી તેર વર્ષ પહેલાં જ્યારે ડીસાથી હું પાલનપુર રહેવા આવ્યો ત્યારે એ વખતે શરૂઆતમાં કાર્યકર્તા નહોતા, એટલે ડીસાથી મેં બધા કાર્યકર્તાને બોલાવી અને શરૂઆતમાં ઊભા રહ્યા. એના પછી કદી મારે કોઈ કાર્યકર્તાને બોલાવવાની જરૂર એમને પડી નહીં. સ્વેચ્છાએ દરેક લોકો અહીં આવી અને ઊભા રહે છે અને સ્વેચ્છાએ અહીં આવીને દાન ઉઘરાવે છે. આ જે બી દાન આવે છે, વર્ષોથી જ્યારે શરૂઆતમાં હું ઊભો રહ્યો ત્યારે મેં નક્કી કર્યું હતું જે બી દાન આવશે એ ટોટલી દાન ડીસાની જે ગૌશાળા છે, એક ભાભરની ગૌશાળા છે, એક ટેટોડા ગૌશાળા, દરેક ગૌશાળાની અંદર ભાગ પાડી અને દરેક ગૌશાળા દરેક હોસ્પિટલની અંદર બધાનો આપવાનો નિર્ધાર કર્યો. એ બી આ સાલ બી જે બી દાન આવશે એ દરેક ગૌશાળામાં આપીશ અને બધાને જય ગૌ માતા, જય ગોપાલ.
ગૌમાતાઓ માટે છેલ્લા તેર વર્ષથી દાનની ટહેલ નાખવામાં આવે છે, જેમાં શ્રમિકથી લઈને ધનિકો દ્વારા મળતા સહયોગને લઈને ગૌભક્તોની સેવાને નગરજનોએ પણ બિરદાવી હતી.
મકર સંક્રાંતિ એટલે પતંગ રસિકોને ખૂબ જ સારો કાર્યક્રમ છે, પણ સાથે સાથે જીવદયાનું જે કામ કરી રહ્યા છે ભાઈ શ્રી પરેશભાઈ પ્રજાપતિને એમની ટીમ ખરેખર ખૂબ જ સારું પ્રશંસનીય કામ કરી રહ્યા છે. અને આ નિમિત્તે અહીં ગુરુ નાનક ચોકની અંદર વર્ષોથી જે પરંપરા રાખી છે મૂંગા પશુ પક્ષીઓ માટે જે ફાળો ઉઘરાવવાની, અને લોકો સ્વેચ્છાએ સ્વેચ્છાએ હિન્દુ સાથે સાથે મુસ્લિમો, રિક્ષા ડ્રાઈવરો, મોટા મોટા માણસોથી લઈને નાનામાં નાનો માણસ આ પ્રસંગે પોતાનો સહયોગ આપવાનો જે પ્રયત્ન કરે છે ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. આ નિમિત્તે લોકોને એટલું શ્રદ્ધાપૂર્વક કહીએ કે ભાઈ શ્રી પરેશભાઈ જે કામ કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ સારું અને પ્રશંસનીય કામ કરે છે. એમને તમે ગમે ત્યારે પણ ફોન કરો, ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ ખાલી ફોન કરો, ઓન the spot એમની સેવા તત્પર સેવા માટે તત્પર હોય છે.